7મી મેના રોજ લોકસભા ઇલેક્શન માટે ગુજરાતમાં મતદાન થશે, પરંતુ સુરતના મતદારો મૂંઝવણમાં છે. કારણ છે, સુરત લોકસભા બિનહરીફ થઈ છે અને લોકોને એવું છે કે સુરત શહેરના જેટલા પણ મતદારો છે તેમને મતદાન કરવાની જરૂર નથી, પરંતુ તેવું નથી. માત્ર માત્ર 24 સુરત લોકસભા જે બેઠક છે એ બિનહરીફ થઈ છે, પરંતુ સુરત શહેરમાં સમાવિષ્ટ કામરેજ તેમજ લિંબાયતની વાત કરીએ તો આ જે વિધાનસભાના ક્ષેત્રો છે એ નવસારી અને બારડોલી લોકસભામાં સમાવિષ્ટ છે. તેથી આ વિસ્તારમાં રહેતા લોકોએ આ બે લોકસભા માટે મતદાન કરવાનું રહેશે. તો સુરતના લોકોને જે મૂંઝવણ થાય છે તે મૂંઝવણને દૂર કરતા જણાવી દઈએ કે ઉધના, મજુરા, લિંબાયત અને ચોર્યાસી લોકસભામાં જે પણ વિસ્તારો છે તેમને નવસારી લોકસભા માટે ઇલેક્શન કરવાનું રહેશે, એટલે મૂંઝવણમાં ન રહેતા અને આ વિધાનસભામાં રહેતા લોકોએ ચોક્કસ મતદાન કરવું. આવી રસપ્રદ માહિતી માટે અમારા સામના ડિજિટલના સોશિયલ મીડિયા પ્લેટફોર્મને ફોલો કરો, સબસ્ક્રાઇબ કરો અને લાઇક કરવાનું નહીં ભૂલતા.